હમ આવે મજા. એને જો આમ આવે છે.
હે લે,
એટલે
એક ક્યાં હાલી જાઉં? ઓય ના ના હો, તું જોઈ ને.
આજે ઝાઝા દિવસો પછી હવે કરણના મોઢા ઉપર એ ખુશી આવી ને આપણા મોઢા ઉપર એ ખુશી આવી.
હે શિવ, તમે મને કીધું ને ત્યારે ખાઈ લીધું એકલી એકલી.
તો
એ
હા, થઈ ગઈ ને રેડી? તૈયાર થઈ ગઈ ને? આજ શિવાની કેટલી ચોટી વાયરી? પછી આજ તો બધું મેચિંગ મેચિંગ કર્યું ને, કપડા ને બોટલ બેગ બધું મેચિંગ. હા, તો જાવું ને? જય શ્રી કૃષ્ણ કરો, હર હર મહાદેવ. ઉતાવળ આવી ને, તૈયાર થઈ ગઈ એટલે જવાની. હા, બાય બાય કરો બધા. મારા હમ જોઈને બાય બાય કરો. ટાટા bye bye. પછી
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો ટબા ટબા જેવા જાંબુ રાવણા ખાવા. જોતા કેવા ખૈરા.
હવાર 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 મેં.
હા, ડાયાબિટીસ નો થાય ને.
હા, એવું હોય.
તો
આ ગરમ હોય કા મમ્મી?
હા, કેવા છે જો.
જાંબુ ગરમ હોય. કેવા હાવ ટબા જેવા છે, અસલ ના હવે કાળા કાળા થઈ ગયા છે.
હા
આ મોં ભરાઈ જાય.
હા,
જો આ એક વાર તો મમ્મીએ વારી લીધું, હવાર મેં ફર્યું સાફ કરી નાખ્યું,
હવે પાછું વારું જોઈએ.
પાછું વારવું જો ને હાંજ સુધીમાં કંઈક ત્રણ વાર થાય વારવાનું, કંઈક ચાર વાર થઈ જાય.
હા, એક તગારું આખો દી ભરાતું હે હો.
વધારે હો તગારાથી મને એમ છે.
હા, હાલો બધાય રાવણા ખાવા.
તાજા તાજા જાંબુ ખાવા, રાવણા જાંબુ કેવા પાયકા છે. આમાં જરીક ઝીણા છે ની મમ્મી?
હા, એ ડાળ છે ને કાપી નાખી હતી. ત્યાં જૂની ડાળમાં અસર ના આવે.
મમ્મી આ હા ઈ છે જૂની ડાળમાં અસલા. મમ્મી આમાં અમુક એમ કહે કે અમારે તો હજી જાંબુ વેચવા વાળા લોકો નીકળતા નથી, આપણે તો હમણાં થોડાક દિન વૈયા જાય.
હા, દસ પંદર દી છે આ.
મને તો એમ છે તો બધાય ખરી જાય.
એમાં જો વરસાદ આવે ને તો બધા ખરી જાય.
આ થોડાક દિન મહેમાન.
હમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના જો સાડા નવ વાગી ગયા ને હમણાં તો છે ને સૂરજ દાદા એ આછા આછા દેખાય, ઢાકલા જેવું હોય, વાદરા હોય ને તે આછા આછા દેખાય દેખાય ને પાછા વૈયા જાય. અટાણે જો ઢાકલું છે, નકર તો સાડા નવ વાગે તડકો છે ને એકદમ ન હોય, ખેતરમાં ઉભાય નહીં એવો તડકો હોય. તે હવે આપણે એવા ગાયને ગોળ રોટલી દેવા દઈ દઈએ ને પછી ઘરમાં કામ કરીએ.
પપ્પા છે ને કરણને લઈ ને ગયા છે રાણાવાવ, કેમ કે હવે અછબડા બેહવા તો માંડ્યા, મોઢે હતા ઈ ફૂટી ગયા, પછી ડીલમાં છે ને એ બેહવા માંડ્યા. તે હવારમાં યાદ છે ને નમાવી લીધા. પેલા કરણને લીમડા વાળું ગરમ પાણી ચૂલે મૂકી દીધું ટોપિયું ભરીને. તે કીધું કે પાણી રેડી લ્યો, તે પાણી રેડી લીધું. ચણાના લોટવેથી જરીક નાહ્યું. હાબુ તો બધા કહે કે પંદર વીસ દી ન દેવાય, ચણાના લોટવેથી નાહી લીધું. કેમ કે એ આવ્યા ને તે દીના છે ને એ અસબડા હોય એટલે નવાય નહીં, તે ભીનું પોતું ફેરવી લીધું હતું ભીનું કપડું કરીને. પછી આજ હવે સવારમાં નાહી લીધું, પછી નમાવી લીધા પાણી આરે કુલર જવારી ને કરણને પૈકે લગાડી લીધા. ને હવે ગયા છે દવાખાને એવા હાટું કે એને આમ અછબડા હોય એટલે તાવ તો આવે, પણ અટાણે તાવ નથી. ગઈ રાતે જરા જરા હતો ને આગલી રાતે વધારે હતો, પણ એને હવાર હાંજી કે મને છે ને માથું ફરે કે અમે થાય કે ચક્કર આવશે ને આપણે પડી જાહું કે એવું થાય છે, બીજું કઈ વાંધો નથી કે. તે અહીં એને રાણાવાવ છે ને ત્યાંનું દવા લાગુ પડે, ત્યાંની દવા. પપ્પા કે તો ત્યાં જઈએ. પેલા પોરબંદર જવાનું વિચાર્યું હતું, કારણ કે અહીં આપણે લાગુ પડે તો અહીંયા જવાય નહીં કે. તે હવે પપ્પા દીકરો નીકળી ગયા ને શિવાનીને પેલા મૂકી આવ્યા. શિવાનીને જરીક વેલેરિયા તૈયાર કરી દીધી હતી. નવ વાગે છે ને શિવાનીને પેલા મૂકી આવ્યા ને પછી ઈ કરણ ને પપ્પાને વૈયા ગયા. ને મમ્મી હવે આકડી જાંબુ ખાતા હતા ટબા જેવા અસલના, ને જાંબુ ખાઈને હવે ગયા છે ચા દેવા ખેતરમાં. માણસો ખડ ઉપાડે ને તેને ચા દેવા ગયા ને ભાવેશભાઈ થાય તૈયાર, તૈયાર થઈને એ આકડી નીકળી જાહે. ને મારે હવે ઘરમાં છે ને ઓસાડ ને બધું બદલાવી નાખું. અટાણે કરણ નાઈ લીધા તેને બધા એ કપડાને ધોવામાં કાઢી નાખું, નોખા પલાર દઉં, ઓસાડ ને એનો છે એ બધા ધોવામાં કાઢી નાખું ટુવાલ ને એના છે ને અલગ કપડાં પલારી દઉં આકડી. એ આ પપ્પા દીકરી કઈ આવતા રહ્યા?
અમે તો આવતા રહીએ વહેલા વહેલા.
શિવો, એ છોકરી તું કઈ આવી? બાલ મંદિરેથી કઈ આવી?
બાર વાગે. હમ.
કઈ લઈ આવી આજે? કઈ લઈ આવી છે?
તું કઈ લેવી મારા માટે? મને તું તારા હાટું લેવી હે?
નથી લઈ આવી. હું કે એના હાટું ક્યાં તો ખાધું તે કે બાકી છે?
હમ.
બાકી છે. ક્યાં પડ્યું?
તો મારે ખાવાનું હવે.
ક્યાં પડ્યું? ફ્રીજમાં. હું લઈ આવી?
તો મારે ખાવાનું છે.
પપ્પા કહીશ કે મારે ખાવાનું છે એમ કે.
ઈ તો ઠીક બધું. તમને કઈ શું કીધું ડોક્ટરે?
કઈ નઈ, દવા આપી દીધી.
એટલે બાટલો બાટલો ન ચડાવ્યો?
બાટલો કામ ચડાવે? એ તો વધારે નબળાઈ હોય તો બાટલો ચડાવે.
એકાદો હુયો ન એકાદો હુયો ને ખમકાવાની જરૂર હતી.
તો એમાં કામ નહીં. એ તો વધારે નબળાઈ હોય તો બાટલો ચડાવે, નકર ન ચડાવે.
હા, તો દવા આપી હતી, હવે ખાઈને પછી પીવાની છે ને.
હમ હમ ખાઈને પી લેવાની દવા.
તમારા માટે બને છે દાળ ભાત બને છે ને અમારા માટે સિંગુનું શાક બટેટા, સિંગુ બટેટાનું શાક ને રોટલી ને અમારા હાટું બને.
હમ એ તો એ તો મારે ન ખવાય તો શાક ને.
ને શિવ ના, હજી આજ દી વઘારેલ એટલે તીખું ન ખાવ તો સારું. દાળ તો જરાક મોરી મોરી વઘાર દે હું, પણ આજ દી તીખું ન ખાવ તો સારું હજી. તમારે દાળ ભાત ને રોટલી ને ખાવાની છે ને કંઈક શ્રીખંડ પપ્પા લઈ આવ્યા ને
હમ ચિકન લેવા.
એટલે ખવાય.
પેલું તીખું તીખું ખાય તો મજા આવે ને વધારે.
એ વાત સાચી છે. મીઠું નથી ભાવતું હમણાં, ભાવે છે?
કઈ ભાવે તો ખરી, પણ આ પછી મીઠું મીઠું વધારે તો ન ભાવે ને. તીખું તો જોઈએ જ ને ખાવામાં.
એ તો મમ્મીને પૂછ લે હું હું ખવાય ને હું ન ખવાય.
હમ
બાકી આ સીવું છે ને એ ફ્રીજમાં સીનતે દાદા લઈ આવ્યા શ્રીખંડ ની. શ્રીખંડ લઈ આવ્યા ને દાદા, કે સીવું લઈ આવીશ? સીવું લઈ આવી હે? એટલે કામ
એની ભાષામાં કઈ સમજાતું નથી. એ કામ ખેતી હોય શું
શ્રીખંડનો ડબ્બો પાસે લઈને બેઠી.
તે તારે એકલીને ખાવાનું છે, તે પપ્પાને દેવાનું છે.
હવે આજ તો કંઈક તારા પપ્પાને દેવું ને નવીન
હા, ઠંડુ ઠંડુ.
કઈ એમ તો કંઈક મોરું મોરું ખવડાવીએ.
હે શિવ, તું તો આખો ડબ્બુ લઈને બેઠી.
મમ્મી કે કરણ કે મારે જરીક શાક ખાવું, જરીક દેવું છે કે નથી દેવું?
એ જગ્યા બટેટા ફોડવા ફોડવા દેવું, બાકી તો જાય ને હાટું દાળ ભાત કરવા મોરા મોરા.
અહીંયા ભાત મૂક્યા નહીં, દાળ બફાઈ.
હા, એમ કે હમણાં બે દી તેલ વાળું ન ખાય ને તો સારું.
એ જ હોય ને કહેતી હતી હું. મમ્મી એમ કહેતા હતા કે દાળ ભાત કરવાનું છે તમારે હાટું, તો કે મને જરાક શાક તીખું તીખું ખાવાનું મન થયું છે, બે દી થયા નથી ખાધું.
હા, તે આમ બટેટા તેલ વગરના ફોડવા ફોડવા કાઢી દેવું, બાકી દાળ ભાત ને આ શ્રીખંડ ને રોટલી ને ખાય.
હમ હા, આ તો ખવાય કે ને મીઠું.
હા,
બાકી શિવ કેવી બેઠી છે?
સેવું ડબલું લઈને બેસી ગઈ. ભરી ન મૂકતી કપડા ને બધું હો, ચમચી જ ખાજે.
બપોરના વાગી ગયો એક અને જમવાનું જો ટાણું થઈ ગયું તો કિરણે કપડાં ઉપાડ્યા ધોવાના. હા કિરણ?
એટલે ઢાકલા જેવું થઈ ગયું છે ને કપડા છે ને છામટા છે, ત્રણ ડોલ છે એટલે એટલે બે ડોલ સવારે પલાર દીધા હતા ને એક ડોલમાં કોરા પડ્યા. મેં કીધું ખાધા પેલા છે ને ખાવાની વાર હતી હજી, તે અડધા મેં કીધું ધોવાઈ જાય ને તો પછી બીજા પલારીને મૂકી દઈએ. અડધા ધોવાઈ ગયા ને અડધા હજી બાકી છે. તી હવે છે ને બપોરા કરવા બેહવું, બપોરા કરીને પછી બીજા કપડા ધોવું ને થોડુંક સાબુ પાવડર એ મગાવવાના હતા પપ્પા હારે, એટલે જેટલા પાવડર હતા ને એ પ્રમાણે કપડા પલાર દીધા હતા ને બાકીના બાકી રાખ્યા હતા.
હમ
હવે જો બીજા પલાર દવા ડોલ ખાલી થઈ એટલે
પછી કિરણ કપડાં ધોતી હતી ને એટલે પછી અમે હું ને શિવ બે અહીં ખુરચી નાખીને બેહવા આવ્યા ટાઢા પવનના અને લીમડાના સાંયે.
ટાટા પવનમાં.
કેમ કે અત્યારે મારે તો લીમડાની અત્યારે જરૂર જ છે.
આજ વળી હા, લીમડાની હવાની.
હમ લીમડાના હવાની જરૂર જ છે.
ને કરણ આજે
આમાંય આપણે તો જો લીમડાની હવા આવતી જ હોય, કેમ કે જો આપણું આ ઘર ને અહીંથી આપણે લીમડાની હવા ડેઈલી લઈએ.
બે છે એકના વગરના પછવાડે.
હા, બે બે આપણે મોટા મોટા ઘરની પાછળ જ આપણે બે મોટા લીમડા છે. હવે તો સારું છે, વાંધો નથી હવે.
ને આજે છે ને શિવાની ને જરીક એમ થાય કે મારા પપ્પા મને પાસે બેહવા દે, આજ વાંધો નથી આવતો ને પપ્પા પાસે પાસે ફરે છે. એ જો અહીંયા આન પપ્પા કરણ ખુરશી આઈ નાખી ને કે હું ઘડી કઈ બેહું, પોતે ખુરશી લઈ આવી જતી ને ઈ ફોન લઈ આવી હતી મારો વિડીયો ઉતારવા. કરણ આવ્યા ને મારું શૂટિંગ કરવાથી પોતે એનો ફોન લઈ આવી.
હમ એ હવે વિડીયો ઉતારવાની એમ કે મારે વિડીયો ઉતારવો, બોલો.
ઈ તો આપણી યુટ્યુબ ફેમિલી ને ખબર જ છે કે હાંજે દાદીના કેવા વિડીયો ઉતારતી હોય.
એ વાત હતી. હા, એ તમે શૂટિંગ કર્યું હતું.
<laughs>
જો હવે શિવને બધી ખબર પડવા માંડે કઈ રીતના બધા વિડીયો ઉતારે. અવડા અવડા ટાયા હે તોય બધી બોલો એટલી ખબર પડે મોબાઈલમાં.
એક્શન આઈ એક્શન ની ખબર પડે પાછી તો.
હા, એક્શનની બધી ખબર પડે કેમ વિડીયો ઉતારવો, કઈ રીતના એક્શન કરવી.
હમણાં કહી દે એકવાર, જોજો એક્શન કેમ કરવાની. એ કીધું, એ કીધું, એ છોકરી જતઈ બે ચોટલી વાળી.
તો હાલ કિરણ, તો લુગડા ધોઈ લે પછી ખાઈ લઈએ.
હાલો, છ વાગી ગયા ને હવે છે ને ચા પાણી એમ બધા પી લીધા. કરણે નથી પીતા, કે મને ચા ભાવતો નથી એટલે એને ફ્રૂટ ખાય છે હમણાં તો. જો કેળું ખાય, મને કે કેળું લેવ દે, કે ભાવે તો ખાવ, ભાવે છે હવે.
હમ ભાવે તો ખરી ખાવાનું, પણ ચા ટામે ન નથી મજા આવતી. મીઠું મીઠું હોય ને એટલે
તમને ન કરે ઓછો ભાવે ને ચા.
સવારે મેં વધારે મજા આવે. અટાણે મીઠું મીઠું ચા ન મજા આવે એટલે કેળું ખાધું હું કહું.
હમ તે હવે મમ્મી ગયા ખેતરમાં. મેં કીધું તમે વાટી વાટી આવો, હું અહીંથી જવાર વાટી લઉં, એટલે બે કામ એકારે પતી જાય. પછી હું શોર્ટ વિડીયોનું શૂટિંગ કરવું જોઈએ ને શિવાની ને એના કાકાને તો બેટ દડે રમવાનું હોય, એટલે ભાવેશભાઈ આવીને ફ્રેશ થઈ જાય ને થોડુંક કટક બટક કરી લઈને એટલે એને પછી બે કાકા દીકરીને ચાલુ થઈ જાય. શિવાની એ ઉઠી ને એક કેળું ને એક ચીકુ ખાતું ને ભાવેશભાઈ વેસે ને આવી ને દાળ ભાત ને થોડીક રોટલી ને થોડુંક શાક ને એવું ખાઈ લીધું. <laughs>
રેડી થઈ ગયું. આજે તો ફૂલ ખાઈ લીધું.
ફૂલ ખાધું?
હવે સાંજની જરૂર સાંજે જરૂર નહીં પડે.
ઓ એવું છે. <laughs> ને હવે આપણે હાલો તો હું જવાર વાટ લઉં, પછી ઉમણો ઘૂમરો મારવો હોય ઘૂમીને ઘરટારો ઘૂમરો મારી આવીએ કા, કેમ કે કરણ કેદી મંગળવાર ને બુધવાર, બુધવારે આવ્યા ને તમે સવારે?
હમ બુધવારે.
હા, તો તે દીના એમ કે અસબડા હતા તે ન જ નીકળાય ક્યાંય ઘરની બહાર. ને હવે આજથી તો બેહવામાં છે, એટલે કાલ બપોર પછીથી મોરા પડી ગયા. તે આજ તો હવે બેહવામાં છે. તે અટાણ બહુ પવન ને નથી, તે કે જરીક આમ ચક્કર મારી આવીએ. વળી બે દીમાં તે કે પાછું મારે ઈ કે જવાનો એ ટાઈમ થઈ જશે ઈ કે.
હમ રવિવારે સાંજે નીકળી જવાનું.
આમાં તો બધા એમ કહીશ કે કરણ થોડાક દી રોકાય ને તો આરામ થઈ જાય, વાં તો પછી ધ્યાન રાખવા. પણ આમ તો બેહવામાં છે ને.
હાલે ના હવે શું હોય? હા, હવે તો ન્યા હવે તો બે, હવે તો થઈ ગયું સારું હવે.
હમ ને તો અહીંયા કરણ ને પછી અમે પપ્પાએ એને કીધું કે આવતા રહ્યો. ને પેલા કરણ ને એમ થતું હતું કે ત્યાં શેઠ જાવું ને મને અસબડા છે ને, પણ અહીંયા આવ્યા તો આમ આરામ થયો, હરખું ખાવા પીવાનું, એમ કે તમારું અમારે ધ્યાન રહી. અહીંયા હોય તો તમને ઉપાધિ ને અમને ઉપાધિ. ઘણી ઘણી ફોનમાં કેટલીક વાર અમારે ઓલું કરવું કે ઘરી ઘર ને ગમે એમ થાય.
હમ એ તો હે જ ને.
હમ ને આજે ચાચા દિવસો પછી હવે કરણના મોઢા ઉપર એ ખુશી આવી ને આપણા મોઢા ઉપર એ ખુશી આવી. ઈ મજામાં તો આપણે મજામાં. ને આજે કરણે ફોન હાથમાં લીધો તો હેન્ડલ બપોરે હાથમાં ફોન ને લીધો, નકર તો એને માઇક દેવાય એમ નતું. આરામ કરવા આવ્યા હતા, એને મજા નથી. હશે આજ દાદીને દોડાવવા નથી તારે? દોડાવવા નથી? ખબર કેમ દોડાવીએ એ ખબર છે ને?
કાયમ કે કે ન દોડો કે દાદી કે થાકી જાય કે કોક દી કોક દી કોક દી કોક દી કા પછી થાકી જઈએ ને આપણે.
આખો દી દોડી દોડીને થાકી જઈ.
હા, દોડી દોડીને વરી પગ પગ ક્યાંક ભાંગે તો કામ કરું? હે લે,
એટલે
એક ક્યાં હાલી જાઉં? ઓય ના ના હો, તું જોઈ ને.
તું એક્ટિંગ કર ને, તને આવડે
હા
તું એક્ટિંગ કર.
ને, તું કર ને.
તું કર.
મમ્મી તમે એને કહો કે આમ એક્ટિંગ કર, આજે એનો વારો.
એ જો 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 જો,
મમ્મી એ મમ્મી આજ તમે એને કહેતા જાવ કે આમ કરે, એને વારો આજે.
હા હા તારે કરવાનું. જો ઈ દોડીને વા વહી ગઈ, દોડવાનું કીધું એટલે
હાલ અહીંયા આવતી રે. એ આવી હો,
દોડીને પછી પડી જવાનું.
એ ક્યાં ખાઈ છે ને પડશે. નહીં, આમ જો આમ જો, દાદી છે ને કે ને એમ તારે કરવાનું છે. તો
દોડીને મેં કેમ કર્યું તું ઓટા માથે? વાહ, દોડીને મેં કેમ કર્યું તું એમ તું કર હવે. આ તારું ઉતારવાનું.
એ
એ
મારી પાસે આવીને ઊભી જઈશ. એને મમ્મી પપ્પા ખેતરમાં ઘુમરો મારવા ગયા ને તો અહીંયા નથી જાવું. હું ને કરણ કહીએ કે હાલ ભૂમિને ઘેર આટો મારે ત્યાં નથી જાવું ને આજ તમારે વાહો લીધો, તમારે ભેરું જ રમવું છે.
હા, મારે ભેગું જ મને કાંઈ હેઠી બે, હું ખાટલે બેઠી હતી મને કાંઈ બે.
હમ
હવે જો હવે દોડવાનું ચાલુ કર્યું, રેમ તો સાઈડી હવે.
એમ નથી કરવું. જો દાદી કે એમ કર, મમ્મી કેતા જાવ તો એને ઝાટકો મારવાનો.
હાલ કેમ દોડીને પછી ઝાટકો કેમ મારવાનો? હા તો પછી એમ કર ને.
આ ભાવેશભાઈ, તમે કંઈક ભૂલી ગયા, ઓલું ફ્રીજમાં શ્રીખંડ પડ્યું, પૂછો શિવુને.
હે શિવ, તમે મને કીધું ને ત્યારે ખાઈ લીધું એકલી એકલી.
તો <laughs> અમે તો નથી ખાધું, કરણે જરાક ખાધું ને નથી ખાધું.
એ
તમે કે નથી ખાધું? ખાધું તું નકા સીવું કાઢી દીધું તું, ઈ મને ખબર છે. તે પછી ઓહાણ જ નતું, તે અટાણ વળી મને યાદ આવી ગયું. ત્યાં ભાવેશભાઈ ને કહો ને કઈ તો પાછા મેળી ઉપર ચડી જાહે.
હમણાં ખાવું પાછા આપણે ભૂમિને ઘેર આટો મારી આવીએ, પછી વારી પાછો ગરમી ચડી જાય પછી ખોલીએ શ્રીખંડ.
હાલો તો બધા આટો મારી. હા તો ઘુમરો મારી આવી. હાલો શિવન લઈ લ્યો તો કરણ બધા જાય. એ
એ એ એ હાલ હાલ હું ઊંચું ઉપાડું. હાલ હાલ.
હાલો, એ દાદી નવરા કરે. હાલો કરણ ચાહું ને. તો હમણાં તો છે ને તડકો તો જોવા જ નથી મળતો, બપોરે થોડીક વાર હતો, બાકી તો રોંઢે ઢાકલું ને ઢાકલું ને હવારે છે ને ઢાકલું હતું. બાકી આમ ઢાકલું એટલે મજા આવે હો કરણ.
હમ
હમ આવે મજા. એને જો હું આવે છે. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
મહાદેવ.
આ કરણને છે ને આજે હરખાણા, અમારે બધાને મોઢા ઉપર ખુશી આવી ગઈ હતી, હરખાણા તે હે છે.
ઓહ,
હા
એ તો મજા આવે એટલે તો અહીંયા જ ને.
મજા એટલે એ ના ના તમારી વાત સાચી છે, મજા હોય એટલે હું આવે, ન મજા આવે ધરાવે અહણ લઈ આવીએ ને મોઢે તોય ના આવે.
હમ.